અહીંયા વર્ષોથી અમે 25થી 30 વર્ષથી અમે આવી છીએ અહીંયા. તો અમે જે સાચી છે ને કે અહીંયા કામ આપણે જો આપણે માનતા કરીએ કે દાદા અમારું કામ થઈ જાય, કે તમારું કામ થઈ જાય, 100% તમારું કામ થઈ જાય, તમે માનતા નહીં કરો, બરોબર. અને આજે અમે હું 25થી 30 વર્ષથી જોઉં, બધા માણસો જે માનતા કરી, કોઈને કેન્સર છે, કોઈને ટીબી છે, કોઈને ગમે તે રોગ હોય, પેરેલિસિસનો હુમલો આવી ગયો હોય, એ બધી મનોકામના દાદા પૂરી કરે છે. પહેલાં કઈ રીતે પહેલાં ખુલ્લું જ હતું, પહેલાં ખુલ્લું હતું, પછી આ દિવાલો બનાવી, કારણ કે પબ્લિક બહુ વધતું જતું હતું સાહેબ. આ કોઈ 100 વર્ષ પહેલાંનું રાજાશાહીનું મંદિર છે. મને 30 વર્ષથી અહીંયા આવતા ને 25-30 વર્ષ થઈ ગયા, ત્યાં કાંઈ દિવાલ હતી નહીં, બરોબર. આ કાંઈ હતું જ નહીં. અહીંયા પહેલાં અહીં રસ્તો હતો, બધા માણસો અહીં ઠેકી ઠેકીને આવતા હતા. અને દાદા બધાની મનોકામના પૂરી કરે છે. અહીંયા જો દૂધ, નારિયેળ, અગરબત્તી ને ઓલી આવે ઓલી તલની, ને તલની આવે એ બનાવીને ચડાવે. ખાલી ત્રણ ચાર વસ્તુ ચડાવે. એટલે 4-5 વાગશે ને એટલે બધા આવશે. બધા સવારે 4 વાગ્યાથી પબ્લિક ચાલુ થઈ જાય.
હું ઘણા સમયથી આવું છું, 25 વર્ષથી, 25થી 30 વર્ષથી આ છે. અને બાપાએ સવારમાં ઘણાને દર્શન દીધેલા છે. અને બાપાની આસ્થા એવી છે કે આપણી કોઈ પણ મનોકામના હોય તમે ત્યાં મૂકો, બાપાને ફરિયાદ કરો એટલે તમારી મનોકામના સિદ્ધ થાય છે અને પૂરી થાય છે. બાપા અવારનવાર કોઈ પણ સંકટ સમયે આપણે મૂંઝવણમાં હોય ત્યારે બાપાને આપણે યાદ કરી સરમરિયા બાપાને, ત્યારે સાક્ષાત બાપા એમ સમજી લ્યો કે આપણી ફરિયાદ સાંભળી લે છે, આપણા સંકટમાંથી દૂર કરે છે અને સંકટમાંથી મુક્તિ મળે છે. આપણા પરિવાર ઉપર કોઈ પણ આફત આવી હોય, કોઈ પણ મુશ્કેલી આવી હોય, કોઈ ગંભીર બીમારી આવી હોય, કોઈ પણ ગંભીર રોગ આવ્યો હોય, પણ બાપાની તમે એક શ્રીફળ કે તલવટ માનો કે અગરબત્તી કરો એટલે બાપા તમારું સહાયતા કરે છે અને ગંભીર રોગથી આપણને મુક્તિ આપે છે. અને આપણે ડૉક્ટરો પાસે જાય છીએ, આપણે કોઈ પણ એની આસ્થા રાખી એટલે આપણું ઓપરેશન સક્સેસ જાય છે. કોઈ પણ રોગ હોય, કેન્સર હોય, કોઈ પણ ટીબી હોય, કોઈ ગંભીર રોગ હોય તો આપણે એમાંથી દાદા મુક્તિ આપે છે. અને મારો 63 વર્ષની ઉંમર છે, હું ઘણા સમયથી દાદાને દર્શને આવું છું, હજી સુધી મને કોઈ પણ જાતની તકલીફ નથી, કોઈ પણ મૂંઝવણ નથી. અને મારા પોતાની દીકરી બીમાર હતી, તેની પણ મેં આસ્થા રાખી હતી કે હું નાનો ત્રાંબાનો નાગ ચડાવીશ. બહુ કન્ડિશન ખરાબ હતી, સિરિયસ હતી, તેમાંથી મારી દીકરીને મૃત્યુમાંથી બચાવી છે.